જરા વિચારો, શું એવું શક્ય છે કે ડૉક્ટરો, જેમને કોડિંગનું કોઈ જ જ્ઞાન નથી, તેઓ પણ પોતાની જાતે જીવન બચાવનાર AI બનાવી શકે? લાગે છે ને જાણે કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મની વાત હોય. પણ ના, આજે આપણે એક એવી જ ક્રાંતિકારી ટેકનોલોજી વિશે વાત કરવાના છીએ જે આને હકીકત બનાવી રહી છે. આ છે ગેસ્ટ્રોવિઝન અને એન્ડોએમએલ. તો ચાલો આપણે ઊંડાણમાં ઉતરીએ અને જોઈએ કે આ મેડિકલ જગતને કઈ રીતે બદલી રહ્યું છે.
અને આ જ તો મુખ્ય સવાલ છે, ખરું ને? આપણી પાસે વિશ્વના સૌથી હોશિયાર તબીબી નિષ્ણાતો છે, પણ તેમનું જ્ઞાન તેમના મગજમાં અને પુસ્તકોમાં સીમિત છે. તેને એક શક્તિશાળી AI સાધનમાં કેવી રીતે ફેરવવું? મોટાભાગના લોકો માટે આ એક મોટો ટેકનિકલ અવરોધ છે. બસ, આ જ ખાલી જગ્યાને ભરવા માટે ગેસ્ટ્રોવિઝન અને એન્ડોએમએલ આવ્યા છે. એ નિષ્ણાતોના હાથમાં સીધી AIની શક્તિ મૂકી રહ્યા છે.
તો આજના આપણા આ વિશ્લેષણમાં આપણે એક આખી સફર પર નીકળીશું. આપણે શરૂઆત કરીશું એક ખૂબ મોટા પડકારથી, પછી જોઈશું કે કેવી રીતે ડેટા અને એક સ્માર્ટ પ્લેટફોર્મ તેનો ઉકેલ લાવે છે અને અંતે આપણે એ સમજીશું કે આ ટેકનોલોજી મેડિકલ AIના ભવિષ્યને કેવી રીતે એક નવો આકાર આપી રહી છે.
તો ચાલો આપણે સૌથી પહેલાં એ પડકારને જ બરાબર સમજી લઈએ. જુઓ, ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ નિદાન, એટલે કે પાચનતંત્રના રોગોનું નિદાન, એ કોઈ સહેલું કામ નથી. ડૉક્ટરોએ ખરેખર અંધારામાં સૂક્ષ્મ સંકેતો શોધવાના હોય છે અને અહીંયા એક નાનકડી ભૂલ પણ જીવન અને મરણ વચ્ચેનો મોટો તફાવત બની શકે છે.
અહીંયા બે બાજુઓ છે. એક તરફ આપણી પાસે સમર્પિત ડૉક્ટરો છે, પણ આખરે તો તેઓ પણ માણસ જ છે. લાંબા કલાકોના કામ પછી થાક લાગવો સ્વાભાવિક છે અને એ દબાણમાં ક્યારેક નાનામાં નાના સંકેતો પણ નજર બહાર જઈ શકે છે. હવે બીજી તરફ જુઓ, AI, એક એવો ભાગીદાર જે ક્યારેય થાકતો નથી. એ હજારો છબીઓમાંથી એવી પેટર્ન શોધી શકે છે જે કદાચ માનવ આંખ પકડી ન શકે. આ છે માનવ કુશળતા અને મશીનની ચોકસાઈનો એક અદ્ભુત સંગમ.
તો આટલા મોટા પડકારનો સામનો કરવો કેવી રીતે? વેલ, કોઈપણ મોટા પ્રશ્નોનો જવાબ ઘણીવાર નાની શરૂઆતથી થાય છે અને અહીં એ શરૂઆત થાય છે ડેટાથી. જેમ કોઈ સારા રસોઈયાને ઉત્તમ ભોજન બનાવવા માટે શ્રેષ્ઠ સામગ્રીની જરૂર પડે, બરાબર એ જ રીતે એક શક્તિશાળી AI બનાવવા માટે ઉચ્ચ ગુણવત્તાવાળા ડેટાની જરૂર પડે છે. અને બસ, અહીં જ ગેસ્ટ્રોવિઝન ચિત્રમાં આવે છે.
8,000, આ માત્ર એક આંકડો નથી, આ 8,000 તકો છે. નિષ્ણાતો દ્વારા ઝીણવટપૂર્વક તપાસેલી ઉચ્ચ ગુણવત્તાવાળી 8,000 તસવીરો. આટલો વિશાળ અને ભરોસાપાત્ર ડેટાસેટ AIને એવું શીખવવા માટે પૂરતો છે જે કદાચ વર્ષોના અનુભવ પછી પણ માનવ આંખ ચૂકી શકે.
પણ ગેસ્ટ્રોવિઝનને જે વસ્તુ ખરેખર ખાસ બનાવે છે તે છે તેની વિશાળતા અને તેની પહોંચ. તે માત્ર મોટો ડેટા સેટ નથી, પણ તે પાચનતંત્રના ઉપરના અને નીચેના બંને ભાગોની 36 અલગ અલગ પરિસ્થિતિઓને આવરી લે છે. અને સૌથી અગત્યની વાત, તે બધા જ સંશોધકો માટે મફતમાં ઉપલબ્ધ છે. આનો સીધો અર્થ એ છે કે દુનિયાના કોઈ પણ ખૂણામાં બેઠેલો કોઈ પણ વ્યક્તિ આ ડેટાનો ઉપયોગ કરીને મેડિકલ જગતમાં આગલી મોટી શોધ કરી શકે છે.
સારું, તો જો ગેસ્ટ્રોવિઝન એ AI બનાવવા માટેની સામગ્રી હોય, તો એ સામગ્રીને વાપરવા માટે એક રસોડું પણ તો જોઈએ ને? અને એ રસોડું છે EndoML. એક એવું અદ્ભુત પ્લેટફોર્મ જ્યાં તબીબી નિષ્ણાતો, જેમને કોડિંગનો ક પણ નથી આવડતો, એ પણ આ ડેટામાંથી જાદુ કરી શકે છે.
તો આ નો કોડ એઆઈનો અર્થ શું થાય છે? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો તે એઆઈ બનાવવાની જટિલ પ્રક્રિયાને એકદમ સરળ બનાવી દે છે. જ્યાં પહેલાં હજારો લાઇનનો કોડ લખવો પડતો હતો, ત્યાં હવે બધું જ ડ્રેગ એન્ડ ડ્રોપ કરવા જેવું સરળ છે. આનાથી ટેકનોલોજીનો જે મોટો અવરોધ હતો તે સંપૂર્ણપણે દૂર થઈ જાય છે. હવે ડોક્ટરો પોતાના જ્ઞાન પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે, કોડિંગ પર નહીં.
તો કોઈ ડૉક્ટર માટે આ પ્રક્રિયા ખરેખર કેવી દેખાય છે? અતિશય સરળ. બસ થોડા ક્લિક્સમાં ડેટા પસંદ કરો, એક તૈયાર મોડેલ પસંદ કરો અને પછી ફક્ત ટ્રેન બટન દબાવો. બસ, પ્લેટફોર્મ બાકીનું બધું જ જાતે સંભાળી લેશે. મિનિટોમાં જ તેમની પાસે કામ કરતું એઆઈ મોડેલ તૈયાર હોય છે. જે કામમાં પહેલાં મહિનાઓ લાગી જતા હતા, તે હવે કદાચ થોડા કલાકોમાં જ શક્ય છે.
તો જ્યારે વિશ્વસ્તરીય ડેટા અને એકદમ સરળ સાધન ભેગા થાય ત્યારે શું થાય છે? જાદુ. પણ વાસ્તવિક દુનિયામાં આનો અર્થ શું છે? ચાલો, એના કેટલાક ચોંકાવનારા અને ખૂબ જ વ્યવહારુ ઉપયોગો જોઈએ.
આ માત્ર કોઈ થિયરી નથી, આ વાસ્તવિકતા છે. આનો અર્થ એ છે કે એઆઈ હવે ડોક્ટરોને એવી દુર્લભ અને સૂક્ષ્મ વિસંગતતાઓ શોધવામાં મદદ કરી શકે છે, જે કદાચ ઉતાવળમાં ચૂકી જવાય. તે સંશોધકોને નવા અલ્ગોરિધમ્સની સરખામણી કરવા માટે એક ગોલ્ડ સ્ટાન્ડર્ડ પૂરું પાડે છે. અને સૌથી રોમાંચક વાત તો એ છે કે તે ભવિષ્યમાં એવા રોગો શોધવાના સાધનોનો પાયો બની શકે છે, જેની આજે આપણને કદાચ ખબર પણ નથી.
તો હવે ચાલો એક ડગલું પાછળ હટીએ અને મોટા ચિત્ર પર નજર કરીએ. આ માત્ર એક સ્માર્ટ ટેકનોલોજી વિશે નથી, આનાથી પણ કંઈક મોટું છે. આ મેડિકલ એઆઈના ભવિષ્યને દરેક માટે સુલભ, ભરોસાપાત્ર અને ઉપલબ્ધ બનાવવા વિશે છે.
આ આખા પ્રોજેક્ટ પાછળનો જે મૂળભૂત સિદ્ધાંત છે તે એક જ શબ્દ છે: વિશ્વાસ. એવા એઆઈ સાધનો બનાવવા જેના પરિણામો પર ડોક્ટરો અને દર્દીઓ બંને આંખ બંધ કરીને ભરોસો કરી શકે. કારણ કે યાદ રાખો, વિશ્વાસ વિના દુનિયાની શ્રેષ્ઠ ટેકનોલોજી પણ નકામી છે.
અને આ પ્રોજેક્ટના નિર્માતાઓ પોતે આ વાતને શ્રેષ્ઠ રીતે રજૂ કરે છે. ધ્યેય વિશ્વસનીય મેડિકલ એઆઈ સોલ્યુશન્સ દ્વારા વિશ્વાસ કેળવવાનો છે. આનાથી વધુ સ્પષ્ટ અને શક્તિશાળી વાત બીજી કોઈ ન હોઈ શકે.
અલબત્ત, આ સફર હજી પૂરી નથી થઈ. રસ્તો લાંબો છે અને આગળ ઘણા પડકારો છે. જેમ કે, હજુ વધુ ડેટા કેવી રીતે એકત્રિત કરવો? આ એઆઈને હોસ્પિટલોની રોજિંદી કામગીરીમાં કેવી રીતે સામેલ કરવું? અને એ ખાતરી કેવી રીતે કરવી કે તે દરેક જગ્યાએ, દરેક દર્દી પર સમાન રીતે કામ કરે? આ આવનારા વર્ષોના મોટા પ્રશ્નો છે, જેના જવાબ આપણે શોધવાના છે. અને આ બધા પડકારોનો સામનો કરવાનો શ્રેષ્ઠ માર્ગ છે સહયોગ. અહીં જ ગેસ્ટ્રોવિઝન ડેટાસેટ અને એન્ડોએમએલ પ્લેટફોર્મનું એકીકરણ એક સંપૂર્ણ ઇકોસિસ્ટમ બનાવે છે. શક્તિશાળી ડેટા જ્યારે એક ઉપયોગમાં સરળ સાધન સાથે જોડાય છે, ત્યારે તે નવીનતા અને શોધ માટે એક મજબૂત પ્લેટફોર્મ પૂરું પાડે છે.
આ બધું આપણને એક અંતિમ અને ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન પર લાવીને મૂકે છે. જો આ ગેસ્ટ્રોએન્ટેરોલોજીમાં શક્ય છે, તો દવાની દુનિયામાં બીજે ક્યાં નથી? કેન્સરના નિદાનમાં, રેડિયોલોજીમાં કે પછી માનસિક સ્વાસ્થ્યમાં? વિચારો, સુલભ નો કોડ એઆઈ માટે આગલી સીમા કઈ હશે? આ વિચાર સાથે જ હું તમને છોડી જાઉં છું.